ઉના શહેરથી માત્ર દસ કિલોમીટર દૂર આવેલા ભાચા ગામમાં શાહી નદી પરનો બ્રિજ તૂટી જવાથી લગભગ થી ચાલીસ પરિવારોને ખેડૂતો જીવન જોખમે અવરજવર કરવા મજબૂર બન્યા છે નદી પાર કરવા માટે બાળકો ટ્યુબને દોડા બાંધીને તેનો ઉપયોગ કરી રહ્યા છે ચોમાસામાં જ્યારે નદીમાં પાણીનો પ્રવાહ ધસમસતો હોય છે ત્યારે આ પરિવારોને ઘરમાં પુરાઈ રહેવું પડતું હોવાના આક્ષેપ કરાયા છે છેલ્લા પાંચ વર્ષથી ગ્રામજનો દ્વારા બ્રિજ ફરી બનાવવાની માંગ કરવામાં આવી હોવા છતાં કોઈ પૂરતું ધ્યાન ન આપતું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા મારું નામ ભીલવાળા અજિતભાઈ છે અમારા વિસ્તારમાં છેલ્લા પાંચ વર્ષથી આ ગામને ને જોડતો રસ્તો પાણીના લીધે તૂટી ગયો છે આ ક્રોજ છે ટૂંકમાં નાળા મૂકેલો એટલે આ વન વિભાગનું કામ હતું પણ અત્યારે નાળા મૂકીને છલાય એમ હતું પાંચ વર્ષથી આ પુલ ધોવાના લીધે તૂટી ગયો છે અત્યારે પુલ તૂટી ગયો એટલે આયા ત્રીસ ઘર છે ને એ લોકોને ને ગામ માં હોય કોઈ દાણા દડા કોઈ બીમારી હોય હોય ભણવા જવું નાના આ પડે છે અત્યારે આ લોકો જોખમે આ ટ્યુબ ઉપર છે અમારે પુલ તૂટી ગયું છે કેટલા વર્ષ તૂટી ગયું છે તો કોઈ પુલ બનાવી દેતા મત લેવા હોય ત્યારે જયારે હોય ત્યારે એમ કે અમે મત દયો તમે આગ વર ની પાછો સામે વર નહી આવે ને તો આને પુલ બનાવી દે તો પાંચ અમે વાડ જોઈએ છીએ કોઈ પુલ બનાવ્યું નથી ટ્રુપ ની ઉપર અમે ઉપર આવીશી અમે હું શાકભાજી નો ધંધો કરું છું શાકભાજી લઈને લેવાય જવાની ચાર વાગે અમે પેલા જાય છીએ પાંચ છ વાગે સાત વાગે પાછા આવીશ તો બકાલા હુંડો ઉતર લઈને ને હું ગામમાં જ આવું અમારે બે બાઈ પ્રેગનેન્ટ છે અત્યારે તો હવે અમારે શું કરવાનું અહીંયા કઈ રીક્ષા નું કઈ ઓટો રિક્ષા નું આવે કઈ એમ્બ્યુલન્સ નું આવે કઈ નો આવે

વૈકલ્પિક વ્યવસ્થા તો મારું એમ કેવાનું છે કે અત્યારે તમે કઈક ના મુકો કઈ પણ રીતે થોડોક રસ્તો જાય અવાય ગામ એ રીતે કઈ કરી દે તો અમારો આભાર રહેશે